टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સો તમે પણ આખું અઠવાડિયું એ જ વિચારતા હો છો ને કે આ વીકેન્ડ ઉપર મારા ફ્રેન્ડ્સ, મારા ફેમિલી અને મારા જે ખાસ લોકો છે ને એને કયા કેફેમાં લઈ જાઉં, શું ખવડાવું કે જ્યાં એમને પણ મજા આવે, મને પણ મજા આવે, ક્યાં એવી ગેમ્સ છે, ક્યાં શું છે નવું, તો હું એ બધાના સોલ્યુશન લઈને તમારી પાસે આવી ગઈ છું. તમે જોઈ રહ્યા છો કેફે કોલિંગ વિથ પૂજા અને આજે હું આવી ગઈ છું થલતેજમાં આવેલા કેફેક્સ the tech કેફેમાં. અને હવે અહીંયા એટલી બધી સરપ્રાઇઝીસ છે ને કે તમે જોતા જોતા થાકી જશો અને ખરેખર મજા આવવાની છે. અહીંનું બધું જ એક્સપ્લોર કરીશું આપણે. ફૂડ કેવું છે, અહીંયા એક સરપ્રાઇઝ મેં તમારા માટે રાખી છે, એ સરપ્રાઇઝ પણ હું તમને કહીશ કે બસ મજા આવશે. ચલો, let's explore the cafe now. So અહીંયા જે સરપ્રાઇઝ હું તમને વાત કરતી હતી ને એ સરપ્રાઇઝ મારી આજુબાજુમાં જ ઊભા છે અને આ છે રોબોટવતી. રોબોટ્સ છે. અહીંયા તમને સર્વ કરવા માટે વેટર્સ નથી આવવાના, અહીંયા તમને સર્વ કરવા માટે માણસો નથી આવવાના, અહીંયા તમને સર્વ કરવા માટે આવવાના છે ટેન ટેન બે રોબોટ્સ. ખરેખર. અને તમે જે જોઈ રહ્યા છો ને અમદાવાદમાં જ છે, થલતેજ એરિયામાં આવેલું કેફે the tech cafe છે, જ્યાં તમને સર્વ કરવા માટે રોબોટ્સ આવવાના છે. મેં તો ઓર્ડર કરી દીધો છે, મારો ઓર્ડર પણ આવી ગયો છે, પણ કોની જોડે? ટેંગ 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 ટેંગ, સરપ્રાઈઝ! તો જિંદગી ના મિલેગી દુબારામાં જેમ બેગવતી હોય છે ને, એમ મને લાગે છે કેફિક્સની દુનિયામાં, કેફિક્સના ટેક કેફેમાં અહીંયા રોબોટવતી છે. મેં આનું નામ પાડી દીધું છે, આનું નામ મેં રોબોટવતી પાડી દીધું છે, જે મારું ઓર્ડર લઈને આવી ગઈ છે. અને હવે હું આ બધી ડિશિસ ટ્રાય કરીશ અને તમને કહીશ કે કેવી જોરદાર છે કે નથી જોરદાર, શું સારું છે, શું નથી સારું. સો કેફિક્સમાં આવીને મેં તો ઓર્ડર કરી દીધો છે. આ છે એવેકાડો ઓપન ટોસ્ટ અને આ છે વિયેતનામ આઈસ કોફી. ડેઝર્ટ પણ ઓર્ડર કર્યું છે, જે રસ્તામાં છે. હમણાં મારું રોબોટ વતી લેતી આવતી હશે એટલે એની રાહ જોઈએ. પણ હું તમને કહું કે પેલું કહેતા હોઈએ છીએ ને આપણે જનરલી કે પહેલાં આંખોને ગમે છે, પછી આપણને ટેસ્ટમાં ને એમાં તો પછી ગમે છે, અને ગમે કે ના ગમે તો આપણા ઉપર ડિપેન્ડ કરે છે. પણ આ વસ્તુ જે તમે આ જોઈ રહ્યા છો ઓપન ટોસ્ટ, એ મારી આંખોને સખત ગમી ગયું છે અને મને લાગે છે કે મારા પેટને પણ ગમી ગયું છે.
ન્યુટેલા ફ્રેડ ક્રોસન્ટ લઈને, જે દેખાવમાં જ એટલું બધું જોરદાર છે કે હું તમને શું કહું. અરે, મારા મોઢામાં તો અત્યારથી પાણી આવી ગયું. મને 100% ખબર છે કે ત્યાં બેઠા બેઠા તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે, તો તમે રાહ ના જોતા ને કેફિક્સમાં આવી જજો. સિરિયસલી, આ કોફી છે ને વિયેતનામની છે, જે કેફિક્સમાં મળે છે. તમે આવશો અને આ પીશો ને, સિરિયસલી તમારે ખબર નહીં ઊંઘ આવતી હશે તો ઉડી જશે અને એટલી મજા આવશે ને, ખરેખર મને તો બહુ જ મજા આવી. Wow, let's try the avocado toast. શું કહું તમને, મારા એક્સપ્રેશન જ કહેતા હશે. સુપર યમી છે, સુપર યમી. તમે ક્યાંય પણ એવોકાડો ટોસ્ટ ખાધા હોય ને, પણ અહીંના ખાશો ને પછી અહીંયા જ આવશો, એની ગેરંટી મારી છે. સિરિયસલી સુપર ટેસ્ટી છે, સુપર ટેસ્ટી. સો આઈસ્ક્રીમ તો છે જ, ક્રોસન્ટ લઈ લઈએ આપણે થોડુંક અને ન્યુટેલા લઈશું અને આ ત્રણેયનું મિશ્રણ, એટલે કે આને મિક્સ કરીને હવે ખાઈશું. અને હું તમને કહીશ, દેખાવમાં જ કેટલું મસ્ત છે ને, ખરેખર જોઈને જ મન થઈ જાય ખાવાની. ભૂખ ના લાગી હોય તો પણ લાગી જાય. અને હું તો એવી માણસ છું ને કે ડેઝર્ટ માટે ક્યારેય ના નથી પાડતી. Let's try it. Super yummy, super, seriously સખત ક્રીમી છે અને જે ન્યુટેલાનો ટેસ્ટ આવે છે ને, એની સાથે જે ક્રોસનનો ટેસ્ટ આવે છે, સિરિયસલી, અને એની પર આ ચોકલેટ આઈસ્ક્રીમ, એટલે આ કોમ્બિનેશન છે ને એટલું ટેસ્ટી છે, એટલું ચોકલેટી છે, એટલું મસ્ત છે ને કે એકવાર ખાશો અને પછી આ જ ખાવા આવશો. આ બધા ખાવાની સાથે છે ને પાછળ જો એલઈડી પણ છે, ત્યાં છે ને અત્યારે આઈપીએલ ચાલે છે એટલે મેચ પણ બધી લાઈવ ચાલે છે. એટલે જો તમે મેચના બી પ્રેમી હોય, ક્રિકેટ પ્રેમી પણ હોવ ને, તો પણ તમને અહીંયા મજા આવશે. તમારા ફ્રેન્ડ સાથે આવશો ને મેચ જોવી હોય ને તો પણ અહીંયા મજા આવશે. તમારા ફેમિલી સાથે આવો ને ખાલી ખાવું હોય શાંતિથી બેસીને તો પણ તમને મજા આવશે. એની લાઇટિંગ્સ બી એટલી સારી છે, એનું ફૂડ પણ એટલું સારું છે, એનું એમ્બિયન્સ પણ એટલું સારું છે કે તમને મજા આવી જશે. તમે યાદ કરશો આ દિવસ.
સો તમારે એપલની કોઈ પણ પ્રોડક્ટ જોઈતી હોય, જેમ કે આઈમેક થઈ ગયું, મેક પ્રો થઈ ગયું, આઈફોન થઈ ગયા, એરપોડ્સ થઈ ગયા, એ બધું જ તમને અહીંયા મળશે. અને સાથે જ તમારો ફોન બગડી ગયો છે, તમારું મેક બગડી ગયું છે, તમારું આઈમેક બગડી ગયું છે, તો એ બધાને પણ અહીંયા લઈ આવો. અહીંયા બધું જ રિપેર પણ થઈ જશે. એટલે ખાવાની સાથે સાથે તમારી એપલની કોઈ પણ પ્રોડક્ટ હશે તો એ રિપેર થઈ જશે અને સાથે સાથે તમે એને બાય પણ કરી શકશો. આટલું બધું સારું તમને ક્યાં મળશે? તો તમને શું લાગે છે, આ કેફેમાં ખાલી બે ચાર વસ્તુઓ જ છે કરવા માટે? ના, તમે 2-4 કલાક બેસશો ને તો પણ ઓછા પડશે. અને કેવી રીતે ઓછા પડશે તો એ હું તમને કીધું કે આ ટેબલ તમે જે જોઈ રહ્યા છો એ ટેબલ ખાલી ટેબલ નથી, એમાં એટલી બધી ગેમ્સ છે કે તમે રમી રમીને થાકી જશો, પણ આ ટેબલ સામેથી નથી બોલવાનું કે પ્લીઝ હવે બસ કરો. સો કેફિક્સમાં ખાલી ઇન્ડોર જ તમને બધું મળશે એવું નથી, અહીંયા આઉટડોર પણ સિટિંગ છે અને એટલું મસ્ત છે કે ફોર્થ ફ્લોર પરથી તમે જ્યારે સિટીને જુઓ છો, સૂરજને ઢળતો જુઓ છો ને ફ્રેન્ડ્સ સાથે અને ખાતા પીતા, તો એની મજા જ કંઈક અલગ છે. કેફે કોલિંગ વિથ પૂજામાં આજે તો મેં તમને શેર કરાવી દીધી કેફે the tech કેફેની, પણ આવા જ બીજા કેફેઝ અમદાવાદમાં કયા કયા છે એ હું તમને બતાવવાની છું. ત્યાંનું ફૂડ પણ ટેસ્ટ કરશું, ત્યાંનું એમ્બિયન્સ પણ જોઈશું અને ત્યાં શું નવું છે એ પણ હું તમને કહીશ. પણ એના માટે તમારે જોતું રહેવાનું છે news capital Gujarat. Bye bye.